આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું શ્રાવણ સુદ ત્રીજના દિવસે આવતી હરિયાળી ત્રીજ વિશે. સૌભાગ્ય અને સમૃદ્ધિની કામના સાથે આ દિવસે પરિણીતાઓ અને કન્યાઓ ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરે છે. પૌરાણિક માન્યતા અનુસાર હરિયાળી ત્રીજના દિવસે જ શિવજીએ દેવી પાર્વતીનો પત્ની તરીકે સ્વીકાર કર્યો હતો. હરિયાળી ત્રીજને શ્રાવણી ત્રીજ પણ કહેવામાં આવે છે, કેમ કે આ પર્વ શ્રાવણ મહિનાના સુદ પક્ષમાં આવે છે. પરિણીત મહિલાઓ અને કુંવારી કન્યાઓ માટે આ તહેવાર ખૂબ જ ખાસ હોય છે. આ દિવસે 16 શૃંગાર કરીને ભગવાન શિવ પાર્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. સાથે જ નિર્જળા એટલે કે પાણી પીધા વિના આ વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે વ્રત ખોલવામાં આવે છે. જે નિર્જળા કરી શકતું નથી તે
ફળાહાર કરીને ઉપવાસ કરે છે.
પૌરાણિક માન્યતા અનુસાર પાર્વતીજીએ ભગવાન શિવને મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. પાર્વતીનું કઠોર તપ જોઈને ભોળાનાથ પ્રસન્ન થયા. કહેવાય છે કે હરિયાળી ત્રીજના દિવસે જ શિવજીએ માતા પાર્વતીને પત્ની સ્વરૂપમાં સ્વીકાર કર્યો હતો. એટલે આ કારણે જ આ વ્રતને કરવાથી પરિણીત મહિલાઓને અખંડ સૌભાગ્યવતી હોવાનો આશીર્વાદ મળે છે. હરિયાળી ત્રીજના દિવસે પરિણીતાઓ લીલા રંગને ખાસ મહત્ત્વ આપે છે. આ પ્રકૃતિની સમૃદ્ધિ અને સમૃદ્ધ જીવનનો પ્રતીક રંગ છે. તેઓ લીલા રંગની બંગડી અને લીલા રંગના કપડાં પહેરે છે. આ દરમિયાન મહિલાઓ 16 શણગાર કરી હાથમાં મહેંદી લગાવે છે. નવી પરણેલી મહિલાઓ આ પર્વ પોતાના પિયરમાં ઉજવે છે અને લગ્ન જીવનમાં સુખ શાંતિની મંગળ કામના કરે છે. હરિયાળી ત્રીજના દિવસે ખાસ કરીને પૂજાપાઠ કર્યા પછી મહિલાઓ હિંચકામાં બેસીને ઝૂલે છે. આ દરમિયાન શ્રાવણના ગીતો પણ ગાવામાં આવે છે. હવે જોઈશું પૂજા. તો પૂજાની 5 મૂળ વાતો ધ્યાનમાં ખાસ રાખવી. સવારે જાગીને સ્નાન અને ધ્યાન કરવું. સ્વચ્છ થઈને પૂજાનો અને વ્રતનો સંકલ્પ કરો. પૂજા સ્થળ પાસે સાફ સફાઈ કરી સાફ માટીથી ભગવાન શિવ અને પાર્વતીની મૂર્તિ બનાવો. જો તે ન કરી શકો તો મંદિરમાં જઈને શિવ પાર્વતીની પૂજા કરો. પૂજા સ્થળે લાલ કપડાના આસન ઉપર બેસવું. પૂજાની થાળીમાં સુહાગની બધી જ વસ્તુઓ રાખીને વિધિ વિધાન સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીને અર્પણ કરવી. ખાસ કરીને પૂજા કરી લીધા પછી હરિયાળી ત્રીજની કથા ખાસ સાંભળવી. ત્યારબાદ આરતી પણ કરવી. પ્રસાદ ધરાવવો, પ્રસાદ પોતે પણ લેવો.
હવે આપણે સાંભળીશું હરિયાળી ત્રીજની વ્રતકથા. વ્રત કરો કે ન કરો, પરંતુ આ વાર્તા ચોક્કસ સાંભળવી. શ્રી ગણેશાય નમઃ. ભગવાન શિવજીએ પાર્વતીને તેમના આગલા જન્મનો વૃત્તાંત કહી સંભળાવ્યો હતો. ભગવાન કહે છે, હે પાર્વતી, તમે હિમાલય પર અન્ન જળનો ત્યાગ કરીને મને પતિ તરીકે મેળવવા માટે ઘોર તપ કર્યું હતું અને વનમાં ટાઢ, તડકો, વરસાદ, ભૂખ બધું જ સહન કર્યું હતું. તમે સૂકા પાંદડા ખાઈને રહેતા હતા. એકવાર નારદજી તમારા ઘરે પધાર્યા અને તમારા પિતાને કહ્યું કે હું વિષ્ણુજીના કહેવાથી અહીં આવ્યો છું. તમારી દીકરી સાથે વિષ્ણુજી પરણવા માગે છે. પર્વતરાજ તો આ સાંભળીને તરત જ તૈયાર થઈ ગયા. નારદજીએ આવા શુભ સમાચાર જઈને વિષ્ણુજીને જણાવ્યા, પરંતુ તમે તો પહેલેથી જ મને વર તરીકે માની લીધો હતો, તેથી તમે આ વાતથી ઘણા દુઃખી થયા અને તમારી સખીને આ બધી વાત કરી. તેથી તમારી સખીએ એક ઘોર વનમાં તમને સંતાડી દીધા, જ્યાં તમારા પિતાને તમારી જાણ ન થાય. તમે તો વનમાં તપ કરવા લાગ્યા. બીજી બાજુ તમે કોવાઈ ગયા, તેથી તમારા પિતા ખૂબ જ દુઃખી થયા. તેમને લાગ્યું કે જો વિષ્ણુજી જાન લઈને આવી જશે તો શું થશે? એટલે તેમને તમારી ભાળ મેળવવા આકાશ પાતાળ એક કરી દીધા, પણ તમારી ભાળ ક્યાંય મળી નહીં. તમે તો તે દરમિયાન ગુફામાં રેતીનું શિવલિંગ બનાવીને મારી આરાધનામાં લીન હતા. તેથી મેં પ્રસન્ન થઈને તમને તમારી મનોકામના પૂર્ણ કરવાનું વરદાન આપ્યું. તમારા પિતા શોધતા શોધતા ગુફા સુધી પહોંચી ગયા, ત્યારે તમે પિતાને કહ્યું કે મેં તો પહેલેથી જ શિવને પતિ રૂપે માની લીધા છે. તેમને પ્રસન્ન થઈને મારું વરણ પણ કરી લીધું છે. હું તમારી સાથે એક જ શરતે ઘરે આવું કે તમે મારા વિવાહ શિવજી સાથે કરાવડાવો. પર્વતરાજ માની ગયા. ત્યારબાદ વિધિ વિધાન સાથે આપણા વિવાહ થયા. આ દિવસે ખૂબ જ કષ્ટ ભોગવીને તમે મને મેળવ્યો. જે સ્ત્રીઓ હરિયાળી ત્રીજના દિવસે વ્રત કરે છે તેને હું અચલ સુહાગ થવાનું વરદાન આપું છું. આમ આ વ્રત કરનાર, કથા સાંભળનાર સૌ સ્ત્રીઓનો ચૂડી ચાંદલો અમર રહે તેવું મહાદેવજીનું વરદાન છે.
આ કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ઉમાપતિ મહાદેવની જય. આશા રાખું છું કે આ વ્રતની માહિતી અને વ્રત કથા આપ સૌને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુ પાસે પ્રાર્થના.